અમદાવાદના ગીતા મંદિર બસ સ્ટેન્ડ પર સાંજ ધીમે ધીમે રાત તરફ આગળ વધી રહી હતી. સૂર્યના અંતિમ કિરણો આકાશની ધાર પર લાલાશ છાંટતા હતા અને શિયાળાની ઠંડી હવામાં એક અજાણી ચૂપચાપ કંપન વહેતી હતી. લોકોનો ધમધમાટ સતત ચાલતો હતો. કોઈ પોતાના ગામ જવાની ઉતાવળમાં હતું તો કોઈ પરિવાર પાસે પહોંચવાની આતુરતામાં. દરેક માણસ ગરમ શાલ અને સ્વેટરમાં લપેટાયેલો હતો. આ ગીર્દીની વચ્ચે બસ સ્ટેન્ડના એક ખૂણે એક સાધુ મહારાજ શાંત સ્વભાવથી બેઠા હતા. શરીર પર સાદી ભગવી ચાદર, માથા પર સફેદ વાળ અને ચહેરા પર અદ્ભુત શાંતિ છવાયેલી હતી. દ્વારકા જતી બસનું પ્લેટફોર્મ જાહેર થયું અને તરત જ મહારાજ ધીમા ડગલે બસ તરફ આગળ વધ્યા. બસ ઉપડી એટલે મહિલા કંડક્ટર મનીષાએ ટિકિટ કાપવાનું શરૂ કર્યું. જ્યારે તે સાધુ મહારાજ પાસે પહોંચી ત્યારે મહારાજે પોતાની પોટલીમાંથી થોડા સિક્કા કાઢ્યા, પણ ટિકિટ આવે એટલા પૂરા પૈસા નહોતા. આસપાસના મુસાફરો કટાક્ષ કરવા લાગ્યા કે આવા લોકો તો મફતમાં ફરવા નીકળી પડે છે, ખીચામાં પૈસા હોય નહીં અને નીકળી પડે જાત્રાઓ કરવા. પણ મનીષાએ સાધુની આંખોમાં જોયું ત્યારે તેને કપટ નહીં પણ એક ભક્તની લાચારી દેખાઈ. તેણે ચૂપચાપ પોતાના ખિસ્સામાંથી બાકીના પૈસા ઉમેર્યા અને ટિકિટ મહારાજના હાથમાં મૂકી દીધી. મિત્રો, આ વાર્તા હવે જે વળાંક લેવાની છે તે જાણીને તમારી આંખો પણ ભીની થઈ જશે. જો તમને પણ ભક્તિ અને માનવતામાં વિશ્વાસ હોય તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, જેથી કરીને આવી હૃદયસ્પર્શી સત્ય ઘટનાઓ તમારા સુધી પહોંચતી રહે. રાત જામી હતી અને અચાનક સુમસામ હાઈવે પર બસના એન્જિનમાંથી ધુમાડા નીકળવાના શરૂ થઈ ગયા. ડ્રાઈવરે સમય સૂચકતા વાપરીને રસ્તામાં જ બસને તાત્કાલિક ઊભી રાખી દીધી. જંગલ જેવો રસ્તો અને કડકડતી ઠંડીમાં મુસાફરો ગભરાઈ ગયા. ડ્રાઈવરે બે હાથ જોડીને મુસાફરોને વિનંતી કરી કે રાતભર બસ ઠીક નહીં થાય. ઠંડીમાં બાળકો રડવા લાગ્યા. ત્યારે જ પેલા સાધુ મહારાજ નીચે ઉતર્યા અને રસ્તાની બાજુમાં લાકડા ભેગા કરીને ધૂણી ધખાવી. અગ્નિ પ્રગટતા જ વાતાવરણમાં હૂંફ પ્રસરી ગઈ. સાધુએ શંખનાદ કર્યો અને ત્યાં જ એ જ જગ્યાએ ભજન શરૂ કર્યું. એવો દિવ્ય માહોલ સર્જાયો કે લોકો પોતાનું દુઃખ ભૂલી ગયા. શું એ સાધુ કોઈ ચમત્કાર કરવાના હતા કે પછી આ બસનું બગડવું કોઈ મોટો સંકેત હતો? આ રહસ્ય પરથી પડદો ઉંચકાય તે પહેલાં આ વિડીયોને લાઇક કરી દેજો, કારણ કે આગળ જે થવાનું છે તેની કોઈએ કલ્પના પણ નહોતી કરી.
સવારના ચાર વાગ્યા એટલે અચાનક ત્યાં એક વધારાની બસ આવી પહોંચી. મુસાફરો ખુશ થઈ ગયા અને ઉતાવળમાં નવી બસમાં બેસવા લાગ્યા. મનીષા જ્યારે મહારાજને બોલાવવા ધૂણી પાસે ગઈ ત્યારે ત્યાં કોઈ નહોતું. માત્ર ધૂણી ધગધગતી હતી અને હવામાં ચંદનની સુગંધ આવતી હતી. પરંતુ સાધુ મહારાજ ત્યાં ક્યાંય હતા જ નહીં. બસ જ્યારે દ્વારકાના સીમાડામાં પ્રવેશી ત્યારે આકાશમાં સોનેરી સવાર ખીલી ઉઠી હતી. પવિત્ર ગોમતી નદીના કિનારે આવેલા આ પવિત્ર નગરમાં પ્રવેશતા જ મનીષાના હૃદયના ધબકારા અચાનક વધી ગયા હતા. આખી રાતની એ દિવ્ય મુસાફરી અને પેલા રહસ્યમય સાધુની અદૃશ્ય વિદાયે તેના મનમાં ભક્તિનો એક નવો જ દીવો પ્રગટાવ્યો હતો. બસ સ્ટેન્ડ પર મુસાફરોને ઉતાર્યા પછી પોતાની ફરજ પૂરી કરીને મનીષા સીધી જ જગત મંદિર તરફ આગળ વધી. તેના પગમાં થાક નહોતો, પણ હૃદયમાં એક અજીબ બેચેની હતી. દ્વારકા આવતી વખતે તેને બસમાં મળેલી પેલી ચંદનની સુગંધ હજુ પણ પોતાની આસપાસ હોવાનો એને અહેસાસ થતો હતો. દ્વારકાધીશના મંદિરના શિખર પર લહેરાતી પચરંગી ધજાને જોઈને મનીષાની આંખો આંસુઓથી ભરાઈ આવી. તે ભીડને ચીરતી ચીરતી મુખ્ય દ્વારથી અંદર પ્રવેશી. ઠાકોરજીના દર્શન માટે લાઇનમાં ઊભી રહી ત્યારે તેની નજર સતત આસપાસના સાધુ સંતો પર ફરતી હતી. તેને આશા હતી કે કદાચ પેલી ભગવી ચાદરવાળા મહારાજ ક્યાંક ખૂણામાં બેઠા હશે, પણ ત્યાં તો હજારો લોકો હતા. વાતાવરણમાં હાથી ઘોડા પાલખી, જય કનૈયા લાલકીના નાદ ગુંજતા હતા. જેવી તે ગર્ભગૃહની બરાબર સામે પહોંચી અને દ્વારકાધીશની મૂર્તિ પર તેની નજર પડી તો તે જોતા વેત જ સ્તબ્ધ થઈ ગઈ. શ્યામવર્ણી મૂર્તિના ચહેરા પર બરાબર એવું જ સ્મિત હતું જેવું પેલા સાધુ મહારાજના ચહેરા પર રાત્રે બસમાં હતું. મનીષાની આંખો ફાટી ગઈ જ્યારે તેણે જોયું કે ભગવાન દ્વારકાધીશના શણગારમાં તેમના ખંભા પર એક અત્યંત સાદી અને જૂની ભગવી ચાદરનો ટુકડો લપેટાયેલો હતો. આ વખતે પૂજારી આરતી કરી રહ્યા હતા, પણ મનીષાનું ધ્યાન માત્ર એ કાપડ પર જ હતું. તેને યાદ આવ્યું કે રાત્રે જ્યારે સાધુએ ધૂણી ધખાવી હતી ત્યારે તેમની ચાદરનો એક ખૂણો થોડો દાઝી ગયો હતો. ભગવાનની મૂર્તિ પર રહેલા એ ટુકડા પર પણ બરાબર એ જ નિશાન હતું.
તેણે ધ્રુજતા અવાજે બાજુમાં ઊભેલા પૂજારીને પૂછ્યું કે, મહારાજ, આ ભગવાન દ્વારકાધીશના ખંભા પર આ સાદી ચાદર કેમ છે? આ તો કોઈ સાધુ મહારાજની હોય એવું લાગે છે. પૂજારીએ આશ્ચર્ય સાથે મનીષા સામે જોયું અને બોલ્યા, બેટા, આ તો આજે સવારે જ્યારે અમે મંગળા આરતી માટે મંદિરના દ્વાર ખોલ્યા ત્યારે પ્રભુના શ્રી અંગ પર આ ચાદર જાતે જ લપેટાયેલી હતી. અમે ઘણો પ્રયત્ન કર્યો તેને હટાવવાનો, પણ એવું લાગે છે કે ભગવાનને આજે કિંમતી વસ્ત્રો કરતાં આ ભગવી ચાદર વધુ વહાલી છે. મને એવું લાગે છે કે કોઈ પરમ ભક્તની ભેટ લાગે છે આ ચાદર. મનીષાના પગ નીચેથી જમીન સરકી ગઈ. તે રડતી રડતી પ્રભુના ચરણોમાં નમી પડી. તેને સમજાયું કે રાત્રે જે મુસાફરની ટિકિટ માટે તેણે પોતાના ખિસ્સામાંથી પૈસા કાઢ્યા હતા, એ બીજું કોઈ નહીં પણ ત્રિલોકનો નાથ ભગવાન ખુદ દ્વારકાધીશ જ હતા. ભગવાને તેની ટિકિટના પૈસા નહીં પણ તેની શ્રદ્ધા અને કરુણાની કિંમત ચૂકવી હતી. તે રડતા રડતા હસવા લાગી. આખા મંદિરમાં તેને હવે માત્ર એ સાધુના શબ્દો જ સંભળાતા હતા કે તારી નોકરી તો કાલે પૂરી થઈ જશે, પણ આ રાત તારા હૃદયમાં આજીવન જીવતી રહેશે. ત્યારથી દ્વારકા જતી એ બસના ડ્રાઈવર અને મુસાફરોમાં આ વાત એક લોકકથા બની ગઈ હતી. આજે પણ જ્યારે કોઈ સ્ત્રી કંડક્ટર એ રૂટ પર ડ્યુટી કરે છે, ત્યારે તે દરેક સાધુમાં તે દ્વારકાવાળાના દર્શન કરે છે. મનીષા માટે તો એ રાત એક એવી મુસાફરી હતી કે જે અમદાવાદથી શરૂ થઈ હતી પણ મોક્ષના દ્વાર સુધી પહોંચી ગઈ હતી. મિત્રો, જો તમને આ વાર્તા સ્પર્શી ગઈ હોય અને તમે પણ માનતા હોવ કે સેવા એ જ સાચો ધર્મ છે, તો કોમેન્ટમાં જય દ્વારકાધીશ જરૂરથી લખજો અને આ પ્રેરણાદાયી વાર્તાને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ.